વર્ષ 2026-27 બજેટને લઈને લોકોને અનેક અપેક્ષાઓ છે. અમદાવાદની મહિલાઓએ પોતાની માંગ રજૂ કરી છે. બજેટમાં આરએનડીને વધુ પ્રાધાન્ય અપાય તેવી માંગણી કરી છે. સ્ટાર્ટઅપને વધુ વેગ આપવા પગલાં લેવાની અપીલ કરી છે. ઇન્કમટેક્સ સ્લેબમાં સ્થિરતા લાવવાની પણ માંગ કરાઈ છે. એમએસએમઈ ક્ષેત્રમાં ઝડપી સરળ લોન મળે તેવો પણ મત જણાવ્યો.
આ બજેટ જ્યારે આવી રહ્યું છે ત્યારે લીગલ સાઇડથી, સ્પેશિયલી ટ્રેડમાર્ક અને પેટન્ટ અને ઇનોવેશન સાઇડનું સેક્ટર જ્યારે અમે જોઈ રહ્યા છે, ત્યારે મારું અત્યાર સુધીનું ઓબ્ઝર્વેશન એવું છે કે ઘણી બધી સરસ સ્કીમ્સ સરકારશ્રીએ છેલ્લા 10 વર્ષમાં મૂકેલી છે. ઘણી સ્કીમ્સ ઇમ્પ્લિમેન્ટ પણ થાય છે. એટ the same time સ્કીમ્સમાં overlap છે. જો ઓવરલેપ્સ ઓછા કરી શકાય તો ઘણી ક્લેરિટી મળે, સ્ટાર્ટઅપ્સ, ઓન્ટરપ્રિન્યોર્સ, એમએસએમઈઝને ઘણો ફાયદો મળે. સાથે સાથે એ સ્કીમ્સ જેટલી જલ્દી ઇમ્પ્લિમેન્ટ થાય, જે ટાઈમ ડ્યુરેશન ઘટે, તો પણ એ લોકોને ઘણો ફાયદો થાય અને એમનો વિશ્વાસ જળવાઈ રહે. અને એવી કોઈક સ્કીમ્સ મૂકી શકાય જેના લીધે આરએનડી પર ઇન્વેસ્ટમેન્ટનો વધારે પ્રોત્સાહન ઇન્ડસ્ટ્રીમાં વધતું જાય.
પ્રેક્ટિસિંગ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ તરીકે જો હું વાત કરું તો બજેટનો સાચો અર્થ એ કાયદાની કલમોમાં નહીં, પરંતુ એના અમલમાં રહેલો છે. બજેટ 2025માં ઇકોનોમી અને ઇન્કમ ટેક્સમાં જે કરેક્ટિવ સ્ટેપ્સ લાવ્યા છે, એના વાસ્તવિક પરિણામો હવે આપણે જોઈ શકીએ છીએ અને માટે જ બજેટ 2026 પાસેથી મને કોન્ક્રીટ એક્સપેક્ટેશન્સ છે. અત્યારે મેક્રો લેવલ પર ઇન્ડિયા ત્રણ મેજર ચેલેન્જીસ ફેસ કરી રહ્યું છે: ગ્લોબલ ઇકોનોમિક ઇન્સ્ટેબિલિટી, રોજગાર અને રોકાણની તકો અને લોંગ ટર્મ ફિસ્કલ સ્ટેબિલિટી. આ ત્રણ ચેલેન્જીસને ઓવરકમ કરવા માટે મને બજેટ 2026 પાસેથી અપેક્ષાઓ છે, જેમ કે બજેટ 2026માં કેપેક્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પર વિશેષ ભાર મૂકવામાં આવે, એમએસએમઈ ને એક સંવેગન પૂરું પાડવામાં આવે, એક પ્રોત્સાહન આપવામાં આવે.
ઘણી બધી નીતિઓ છે જે સ્ટાર્ટઅપ્સને સપોર્ટ કરે છે. વન મોર થિંગ જે રિક્વાયર્ડ છે હવે કે માર્કેટ એક્સેસ મળે, ઇઝી એક્સેસ મળે અને સ્પેશિયલી જો ગવર્મેન્ટ તમારો ગ્રાહક હોય કે બાયર હોય તો એવી સિસ્ટમ્સ ઇન પ્લેસ થાય, એવી પોલિસીઝ ઇન પ્લેસ થાય કે જેથી કરીને સ્ટાર્ટઅપ્સથી એ લોકો ઇઝીલી પ્રોક્યોર કરી શકે. અત્યારે તમે જેમ પર બી જુઓ તો સ્પેશિયલી સ્ટાર્ટઅપ રનવે બનાવવામાં આવ્યું છે, જ્યાં સ્ટાર્ટઅપ્સ પોતાના પ્રોડક્ટ લિસ્ટ કરી શકે છે, સ્પેશિયલી જો ઇનોવેટિવ હોય તો. પણ what I am seeing is એવા પગલાં જેનાથી government offices are incentivized to purchase. અત્યારે કેવું લાગે છે કે તમે માળખું બનાવી દીધું પણ એનો એટલો ઉપયોગ નથી થઈ રહ્યો. સેકન્ડ વસ્તુ, જો એવી પ્રોડક્ટ્સ હોય કે જે લાઈફ માટે નેસેસરી હોય તો એને જીએસટીના સ્લેબ્સમાં 18% કે હાયર સ્લેબ્સમાં નહીં મૂકીને જીએસટીમાં જો એમને રાહત આપવામાં આવે તો એ પ્રોડક્ટ્સ ઇઝીલી એક્સેપ્ટ થઈ શકે, જેવી કે અમારી છે.